નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર તાલુકાના જાંબુડી પંથકમાં વરસાદે વિનાશ વેર્યો છે. ભારે વરસાદના પગલે ત્રણસો વીંઘાથી વધુ જમીનમાં પાણી ભરાયા છે, જેને લઈને ખેડૂતોના પાકને અપાર નુકસાન થવા પામ્યું છે.
જે વેણીઓની જમીન ગણાય છે, અત્યારે હાલ અમે ઊભા રહ્યા છે એ પ્રતાપપુર એક કિલોમીટર હશે અને જાંબુડી એક કિલોમીટર વચ્ચે ઊભા રહ્યા છે. એ આજે પાણી એટલું બધું છે કે વરસાદ એટલો બધો આવ્યો છે કે ધાર્યા કરતાં સોમવારથી થી ચાલુ થયો છે તે લગભગ ધાર્યા કરતાં વધી ગયો છે. આજે ખેતી એટલી બધી નિષ્ફળ ગઈ છે કે અમને આજે કશું અમણી મળે એવું નથી. આજે પાણી પાણી તમે આવીને જુઓ તો એટલું બધું પાણી છે કે અતિશય પાણી છે અને મગફળીનો ખર્ચો પણ અમને મળે એવો નથી. સરકાર આના પર કોઈ ધ્યાન આપતું જ નથી કોઈ જગ્યાએ. બીજું કે આ પાણી એટલું બધું છે કે અમને અત્યારે હાલ દરેક ખેડૂતો અહીંયા આવીને ઊભા રહ્યા છે. તમે અમારી કેટલો ખર્ચો વીઘાનો એક ખર્ચો કર્યો છે લગભગ એ પચાસ પચાસ એક હજાર રૂપિયા મગફળીના હાથી ગણો તો પચાસ હજાર રૂપિયા જેવો થાય. આજે આમાં કશું મળવાનું નથી અમને. બીજું કે આમાં બીજું કે બે મહિના લગી આ પાણી ઓસરવાનો નથી, અમને બીજો બીજો પાક વાવવા મળવાનો નથી. એટલે અમે બિલકુલ નિષ્ફળ જતા રહ્યા છે. અત્યારે હાલ અમારી પરિસ્થિતિ જ આમ જાણે પેલા એના જેવી થઈ ગઈ છે.
અત્રે ઉલ્લેખનીય છે કે આ પંથકમાં ખેડૂતોએ મગફળી અને સોયાબીનનો પાક લીધો હતો, જેને ભારે વરસાદને પરિણામે મોટું નુકસાન પહોંચ્યું છે. ખેડૂતોએ રાત દિવસ એક કરીને કરેલા વાવેતર ઉપર પાણી ફરી વળતા ખેડૂતોને મોટું આર્થિક નુકસાન વેઠવાનો વારો આવ્યો છે.
ભાઈ બોલા.
સાહેબ, આ સાલ જે વરસાદની આગાહી હતી એના કરતાં વરસાદ વધુ પ્રમાણમાં પડવાથી સાહેબ, તાલુકો હિંમતનગર, ગામ જાંબુડીનો રહેવાસી છું, પટેલ ભરતભાઈ કચરાભાઈ મારું નામ છે. એના આગાહીના કારણે જે વરસાદ પડવાનો હતો એના કરતાં પણ વધારે વરસાદ પડવાથી અમારા ગામની અંદર લગભગ પાંચસોથી છસો વીઘા જેવું પાણી મગફળીના વાવેતરમાં પાણી ભરાઈ ગયેલું હતું અને એ પાણીનો હાલ કોઈ નિકાલ થાય એમ નથી. તો એ પાણી છે સાહેબ, અમારા છેક દિવાળીના પહેલાંમાં જાન્યુઆરી સુધી આ પાણી બિલકુલ નિકાલ થઈ શકતો નથી અને એના લીધે અત્યારે તો સિઝન ફેલ જઈ, પણ આવતી દિવાળી સિઝન, રવિ સિઝન પણ ખેડૂતો માટે ફેલ જાય તેવી શક્યતા છે. અને એની સાથે સાથે સાહેબ, અમુક ખેડૂતો એવા છે કે એમની અહીંયા આગળ બબે એકર જ જમીન છે, એમની દીકરીઓ આજ પરણવા લાયક ઉંમર આવી ગઈ છે. તો એ દીકરીઓનું પરણવા લાયક પરણાવવા માટે એ ખેડૂત બિચારો એક બે વર્ષથી બેસી ગયો છે. તો એના પર કુદરતે એમને પડતા ઉપર પાટું મારેલું છે. તો ગઈ સાલ બી સિઝન ફેલ થઈ, આ સાલ બી સિઝન, તો એ છોકરીઓની શું દશા? તો મારે ગવર્મેન્ટના મુખ્યમંત્રી, કૃષિમંત્રીશ્રીઓને આપની એવી રજૂઆત છે કે આવા જે જ્યાં નુકસાની થયેલું હોય એ નુકસાનીની ભરપાઈ કરવા માટે તાત્કાલિક સર્વે કરાવે અને એ ખેડૂતોને તાત્કાલિક બીજ માવજતનો જે ખર્ચો થયો હોય એ ખર્ચો કૃષિમંત્રીશ્રીને નિવેદન છે, મુખ્યમંત્રી છે કે એ બધો ખર્ચો ખેડૂતોનો આપે તો ખેડૂત બેઠું થઈ શકે, ન કે ખેડૂત બરબાદ થઈ જાય. અને હું સરકાર પણ એ કે સરકાર ઘણી જગ્યાએ આપી દેતા હોય છે પૈસા, તો સાહેબ એમને મોંઘવારી વધારી દીધી, પેલી વધારી દીધી, ત્યારે ખેડૂતો માટે કશું જ થઈ શકતું એમ નથી. તો તમે ખેડૂતો માટે કંઈક કરો. આમ મુખ્યમંત્રી તો તથા પીએમ સાહેબ પણ એવું કહે છે કે સાહેબ ખેડૂતોને ડબલ ઉત્પાદન, પણ સાહેબ આમાં ડબલ ઉત્પાદન ક્યાંથી થાય? ખેડૂતને જ્યાં સુધી પ્રોત્સાહન ના મળે ત્યાં સુધી આર્થિક પરિસ્થિતિ પણ તમારે સુધરે, દેશ બરબાદ થશે. ખેડૂત સુધી સુખી છે તો આખું આર્થિક પરિસ્થિતિ દેશ બરબાદ, વિશ્વ સુખી રહેશે સાહેબ.
તો બીજી તરફ અસરગ્રસ્ત ખેડૂતો દ્વારા સરકાર આ અંગેનો તાત્કાલિક સર્વે કરીને ખેડૂતોને યોગ્ય વળતર ચૂકવીને સહાય કરે એવી પણ માંગ થઈ રહી છે.
સમસ્યા એ છે કે અમે અહીંયા મગફળીનું વાવેતર કર્યું છે. અંદાજિત પાંચસો વીઘા જમીનમાં મગફળીનું વાવેતર છે જાંબુડી ગામનું. અને અહીંયા વરસાદ ધારવા કરતાં વધુ પ્રમાણમાં વરસાદ પડવાથી અહીંયા ટોટલ મગફળી નિષ્ફળ ગઈ છે અને ખેડૂતને અહીંયાથી એક રૂપિયાની આવક મળે એવી નથી. અંદાજિત વીસથી બાવીસ હજાર રૂપિયા વીઘા મગફળીનો ખર્ચો કરેલ છે અને અહીંયાથી મગફળી એક રૂપિયાની એ મળે એવી નહીં. તો ખેડૂતને મજૂરી, ખેતર સાફ કરવાની મજૂરી એ માથે પડે એવી છે. અને હાલ ખેતરમાં એકથી દોઢ ફૂટ પાણી ભરાયેલું છે.
અહીંયા કઈ નિકાલ લેવો કઈ ખરો?
પાણીનો અહીંયાથી કોઈ નિકાલ નથી. અહીંયાથી અમે જે સ્થળ ઉપર ઊભા છે અહીંયાથી એક કિલોમીટર પ્રતાપ પ્રતાપુર બાજુ ને એક કિલોમીટર જાંબુડી ગામ બાજુ ટોટલી પાણી ભરાયેલું છે.
Jitendra Solanki, Nation Plus News, Sabarkantha.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.